નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો અને જોશમાં હશો અને તૈયારી કરતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. આ જેટલા ઓળખે છે બાપુ, એ બધાય તમારા પ્રતાપે ઓળખે છે. કેમ છો? મોજમાં? આવો આજના આપણા સુંદર મજાના લેક્ચરની જે એક નવી સિરીઝ ચાલી રહી છે, મોસ્ટ IMP questions. જી હા મિત્રો, તમારા બધાનું the Diwalipura youth ચેનલમાં હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. અને આ આપણી ચેનલ એવી છે કે જે સમગ્ર ગુજરાતની અંદર પ્રથમ નંબર ઉપર છે. આટલા સબસ્ક્રાઈબર ધરાવતી આપણી એક ટીમ, આપણું એક કુટુંબ બીજે ક્યાંય તમને જોવા મળશે નહીં. પણ જો તમે પહેલી વાર પધાર્યા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આજના લેક્ચરમાં આપણે મોસ્ટ IMP સંસ્કૃતના ક્વેશ્ચન્સ જોવાના છીએ. કેવા ક્વેશ્ચન્સ આવે અથવા કયો પ્રશ્ન જ આવી શકે એની આપણે ચર્ચા કરવાના છીએ. અને વિડીયોના અંતે તો એમાં પણ હું તમને 50% ડિસ્કાઉન્ટ, ઈ 50%માંથી 25% તો કરવાનું જ એવું છેલ્લે દેતો જઈશ, બરાબર? તો આજના આપણા લેક્ચરની શરૂઆત કરીએ છીએ સુંદર મજાના લેક્ચરની. હું અભિષેક દવે સંસ્કૃતની સાથે તમારા આંગણે તમારી સ્ક્રીન ઉપર છું. તો આવો શરૂઆત કરીએ છીએ આજના આપણા આ લેક્ચરની મોસ્ટ IMP ક્વેશ્ચન્સની. પણ આજના ક્વેશ્ચન્સ જોવો છો એની સાથે સમગ્ર ગુજરાતની અંદર ધૂમ મચાવનાર જો કોઈ ચેનલ હોય અથવા જો કોઈ એવી સિરીઝ હોય તો એ છે વિકી સરનું વાવાઝોડું. દર વર્ષે પરીક્ષાની આગલી રાત્રે વિડીયો આવે છે અને એ પણ ફ્રી રિવિઝન ક્લાસ છે. આની અંદર ક્યાંય કાંઈ છે નહીં, આવીને બેસવાનું છે અને IMP લેવાનું છે અને બીજા દિવસે પરીક્ષામાં એ લખવાનું હોય છે. જી હા મિત્રો, તો ધોરણ 10 અને ધોરણ 12 બંને માટે 9:30 કલાકે સમગ્ર ગુજરાતમાં વાવાઝોડું ધૂમ મચાવે છે. તમારા આગલા ધોરણવાળા કોઈ મિત્રો હોય, તમારી સ્કૂલમાં હોય, તમારા પરિવારોમાં કોઈ સગાવાલોમાં હોય, એને પૂછી લેવાનું કે વિકી સરનું વાવાઝોડું. એટલે તમે આટલું કહેશો ત્યાં જ તમને રિસ્પોન્સ મળી જશે કે ભાઈ એમાં જઈને તું જોડાઈ જાજે, બરાબર? તો આ બધાએ આની અંદર જોડાઈ જવાનું છે અને શરૂઆત કરીએ છીએ ત્યારે હું પહેલા જ લઉં છું શ્લોકો. અમુક અમુક શ્લોકો એવા છે મિત્રો કે જે બેઠે બેઠા પરીક્ષામાં તમને જોવા મળી શકતા હોય છે, બરાબર? હવે એ ચાહે તમારી સ્કૂલની પરીક્ષા હોય કે એના પછી નેક્સ્ટ લેવલ તમારા બોર્ડની પરીક્ષા હોય. તો આપણે બોર્ડ રિલેટેડ આજે વાત કરવા આવ્યા છીએ. તો એમાં IMP શ્લોક છે, એમાં પહેલો ત્રીજો પાઠ છે, એની અંદર છે તૈલમ મર્દય કાયત્વમ, કરી લેવાનો. ત્રીજો પાઠ આંખું બંધ કરીને કહું છું અને તમારે આંખું બંધ કરીને જ સાંભળી લેવાનું છે. ત્રીજો પાઠ કરી જ લેજો મારા વાલાઓ.
કયો પાઠ? ત્રીજો પાઠ. પાઠશાલા સમમ મિત્રય વાળી જોડી અને સતમ પદાની વાળી જોડી, આ ત્રણ જોડી છે એ હોટ ફેવરિટ છે, બરાબર? લગભગ તમને દેખાતી હોય દાદા, તમારી કદાચ પરીક્ષા ગઈ હશે ને તો એ પરીક્ષામાં જોશો ને તો આમાંથી એકાદી એકાદી જોડી તમને ત્યાં પણ દેખાતી હશે. આગળ જોઈએ છીએ, દસમો પાઠ એવો છે કે જેમાં એક જ વાત કે છે, ન જાનામી ન જાનામી ન જાનામી. હવે એમાં તમે જુઓ તો આ શ્લોક ચાર લાઈન વાળા છે. બે સિસ્ટમ છે આપણી. કેવી સિસ્ટમ છે? બે. એક તમને બે લાઈન વાળો શ્લોક પૂછે અને એક ચાર લાઈન વાળો. બે લાઈન વાળા બે હોય અને ચાર લાઈન વાળો એક હોય. તો એવી પ્રમાણે આ શ્લોક જોવાનો, ન જાનામી દાનમ વાળો, ન જાનામી પુણ્યમ વાળો. આગળ યત કૃત્વા 16મો પાઠ છે. હવે તમને એવો પ્રશ્ન થતો હશે કે સાહેબ ત્રીજો પાઠ કરવો. હવે કદાચ તમે કયો એમ, સાહેબ ત્રીજો પાઠ મને નો પૂછાણો, તમે કીધું ને ત્રીજો પાઠ સાહેબ નો આવ્યો, તો સીધી વાત, ત્રીજો પાઠમાંથી જો એને તમને ભાષાંતર નો પૂછ્યું ને મારા વાલાવ, તો એ ઓપ્શન લેશે 16મો પાઠ. કયો પાઠ ઓપ્શનમાં લેશે? 16મો. તો ખાસ ત્રીજો ને 16મો, આને તો તમારે આંખું બંધ કરો અને તમને શ્લોક દેખાય ને એનું ગુજરાતી કરી શકો એવી રીતે પાકું કરી લેવાનું અને વાર્તાની જેમ જ આયલું જવાનું. હે બાળક, પથારીમાંથી ઉઠ, સ્વસ્થ આચરણ કર, જગતના સર્જનહારને યાદ કર, પછી ચોખ્ખું પાણી પી, 100 ડગલા બહાર ચાલીને તું શૌચક્રિયા માટે જા, આવીને સાબુથી બરાબર હાથ ધોઈને પછી તું કસરત કર, શરીર પર તેલનું માલિશ કર, પછી સ્નાન કર, યોગ્ય વિધિ પ્રમાણે પોતાના કપડાં બરાબર જાતે જ ધો, પૂર્વ દિશા તરફ મુખ કરીને બેસેલો તું સંધ્યોપાસના કર, દરરોજ માતા પિતાને વંદન કર ને પછી હવારનો નાસ્તો કર. વાર્તાની જેમ જ આયલું જવાનું દાદા, બરાબર? તો કશું પ્રોબ્લેમ નહીં હોગા, વરના પ્રોબ્લેમ નહીં પડેગી. ચલો હવે અહીંયા કેવા શ્લોક આપ્યા? તો કે નિવર્તય ગતિમ નીચામ ઇત્યુક્ત ક્રોધતામ રાક્ષ વિદદાર નખૈ રસ્ય અને પિનાક. પિનાક વાળો કયો પાઠ આવી ગયો? પછી 18મો પાઠ આવી ગયો. કયો પાઠ છે? 18મો પાઠ. 18મો પાઠ પણ IMP. Yudhishthir સુખમી દુઃખાન્ય કયો પાઠ છે? આ 20મો પાઠ. પુરાણ મિત્યૈવ મોસ્ટ IMP, શિક્ષા ક્ષયમ મોસ્ટ IMP, પુરાણ મિત્યૈવ અને શિક્ષા ક્ષયમ, બરાબર? ઈ તમને અર્થ વિસ્તારની અંદર આવી શકે છે અથવા તો ભાષાંતરમાં આવે છે. તો આટલા શ્લોક તો બધાએ ખાસ કરવાના છે. હવે એની સાથે હવે કહી દઉં છું, ટૂંક નોંધ લઈને આવ્યો છું. શું લઈને આવ્યો છું? ટૂંક નોંધ. તમારે કેવી ટૂંક નોંધ કરવી? બધી ટૂંક નોંધ તમે ન કરો, પણ મોસ્ટ IMP ટૂંક નોંધ છે, એમાંથી કદાચ તમારી પરીક્ષા જે છે એ પરીક્ષામાં આમાંથી ટૂંક નોંધ દેખાઈ શકે છે, પૂરેપૂરી સંભાવના રહી શકે છે દેખાવાની, બરાબર? તો એ તો આપણને આવડ, બીજું બધુંય કરો, બરાબર? તમે આ એક એવા પ્લેટફોર્મ ઉપર છો કે જ્યાં 12,20,000થી પ્લસ સબસ્ક્રાઈબર આની અંદર છે અને આવી આપણી આ એકમાત્ર ચેનલ છે.
બરાબર? તો એમના ઉપર ભરોસો રાખીએ, વિકી સર ઉપર આપણે ભરોસો રાખીએ. અને IMP છે ભાઈ, મને બીજું કાંઈ આવડે કે ન આવડે પણ આટલું તો આવડવું જ જોઈએ, બરાબર? આગળનું પોતાની જાતે પોતાની મહેનત કરતા જ હોય, પોતાનો ટાર્ગેટ સિદ્ધ કરવા માટે આગળ વધતા જ હોય, બરાબર? પણ એમાં શું મને આટલું આવડે છે? મને એકવાર કોમેન્ટ કરજો કે હું જે અહીંથી કહેતો જાઉં છું એ શું એ તમને આવડે છે? આવડે છે બહુ સારું કહેવાય, નથી આવડતું તો એનાથી પણ સારું કહેવાય, કરી લેવાનું છે. હજી આપણી પાસે પૂરતો સમય છે. અને સંસ્કૃતમાં બાપુ આ એક જ એવો વિષય છે કે ઓછા ટાઈમમાં જાજુ ઓલા ભાઈ શેર બજારમાં કે ઓલા બધા પૈસા રોકાણ કરતા હોય ને એમાં કઈ એવી સ્કીમ હારી ઓછા, તો કે ભાઈ ઓછો ટાઈમ આપો ને જાજુ રિટર્ન આપે, બરાબર? આ એવી આપણી આ સંસ્કૃત છે, એવી આ સંસ્કૃત ભાષા છે કે તમને ઓછા સમયમાં જાજા માર્ક અપાવશે. તમે મેથ્સની પાછળ ગાંડા થઈને પડ્યા રહેશો, ધીમે ધીમે કરતા 100માંથી 100 આવશે, કારણ કે એમાં તમે એટલો બધો ટાઈમ આપ્યો છે. એનાથી અડધાનો અડધો મેથ્સમાં 100% ટાઈમ આપ્યો છે, એમાંથી 25% ટાઈમ સંસ્કૃતને આપશો ને તોય 100માંથી 100, મતલબ 80 માર્કનું પેપર છે એટલે 80માંથી 80. અને સ્કૂલમાં સારામાં સારા વિદ્યાર્થી છો, રોજ ગયા છો, નોટબુક પૂરી કરી છે, 20 આપ્યા એટલે 100માંથી 100, બરાબર? અને આવા રેકોર્ડ તમે જોઈ શકો છો, ચેનલમાં પણ દેખાશે, બરાબર? તો યદ ભવિષ્ય વાર્તા આખી આવડતી જશે, હું જ કહી દઉં તમને. અનાગત વિધાતા નામનો માછલો નર મત્સ્ય IMP માં આવે. અનાગત વિધાતાએ પોતાનો કયો મત દર્શાવ્યો, બરાબર? મોસ્ટ IMP માં મૂકી જ દેવાની. શક્તિકુમાર 22 વર્ષનો થતા અને કન્યાએ શક્તિકુમારની ભોજન રુચિ, ગુણવતી કન્યાનું આયોજન અને શક્તિકુમારની પરીક્ષા યોજના. એ કેવું છે બંને? તો કે ભાઈ મોસ્ટ IMP. મનુષ્યના જીવનમાં આવતા વિઘ્નો, મનુષ્યના જીવનમાં 4 વિઘ્નો આવે એની વાત મોસ્ટ IMP. આવર્તપાત નામનું વિઘ્ન, એનાથી સાથે સાથે મોસ્ટ IMP બ્રહ્માએ દુર્વાસાને આપેલો ઠપકો, ક્ષમા હિ મૂલમ સર્વ તપસામ, અને ક્રોધની શારીરિક અસરો. તમે કહેશો આ બધું ક્યાં? બધે બધું પાઠ નવમામાં છે. નવમા પાઠની ભાઈ ટૂંક નોંધ ખાસ કરજો, સંસ્કૃત પ્રશ્ન જવાબ પાઠ 9ના ખાસ કરજો. હેમચંદ્રાચાર્યએ રચેલું સાહિત્ય અને આધુનિક યુગ. હેમચંદ્રાચાર્ય એટલે 12મો પાઠ આપણે કરવાનો છે. કયો પાઠ કરવાનો છે મિત્રો? 12મો પાઠ આપણે એમાં હેમચંદ્રાચાર્ય વિશે, એમને બુક વિશે, અને 15મો પાઠ આધુનિક યુગ અને મહાભારત. હવે તમે એમ કહેશો સાહેબ આ IMP આપો છો, હું અહીંયા 10 કે 8 કે 12 IMP આપતો હોય તો હું તમને એમાંથી પણ હજી તારવણી કરીને છેલ્લે દઈશ કે ભાઈ આમાંથી આટલું જ કરજો, જે આપ્યું ને એમાંથી આટલું તો આવડવું જ જોઈએ, બરાબર? આપણે શોર્ટનું શોર્ટ કરવાના છીએ, સ્માર્ટ વર્ક કરવાના છીએ બાપુ. આજે તમને આજે સંસ્કૃતનો 50%થી 70% ભાર સાઈડમાં મુકાવીને 30%ની તૈયારી કરાવીશ કે એ 30% બોર્ડમાં 70 માર્કમાં આવે, બરાબર? આવું તમે કદાચ પહેલી વાર જોઈ રહ્યા હશો, રાઈટ? અને પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી લાઈકડીનું બટન તો દબાવજો જો બબુઆ, તભી તો મજા આએગા, રાઈટ? ચલો, હવે કેવી ટૂંક નોંધ છે? નાટકમાંથી કેવી ટૂંક નોંધ આવે? ઓલી પાઠમાંથી જોઈ, નાટક વિભાગમાંથી મારે કઈ ટૂંક નોંધ કરવી IMP? તો કે ભાઈ અભિમન્યુનું મૃત્યુ થતા, આ પ્રશ્ન જવાબમાં અથવા ટૂંક નોંધમાં બંને માટેમાં IMP. પછી જનાર્દન કે જતુગૃહ, અઘરું કરવાનું થાય ને તો આ પૂછે. જતુગૃહ, જતુગૃહ એટલે શું થાય? કોમેન્ટ કરજો એનું ગુજરાતી, એટલે મને ખબર પડે. ઘટોત્કચનું પાત્રાલેખન ને શ્રી કૃષ્ણનો સંદેશ, આ તમને ગોખાઈ ગઈ હશે. તમારી સ્કૂલમાં વારંવાર આ ટૂંક નોંધ પૂછાતી હશે, તમને હાવ હેલી હશે ને આવડતી પણ હશે. રાજા સીબીને યાદ રાખજો, રાજા સીબી હમણાં આવ્યા નથી એટલે કદાચ આ વખતે પધારી શકે એવી સંભાવના છે, રાઈટ? ચાણક્ય અને અમાત્ય રાક્ષસ, તમને આ જો છગડિયા કાઉન્સ દેતો જ જાઉં છે મને. સાંડિલ્યએ કરેલું ને પરિવ્રાજક, સાંડિલ્યએ કરેલું ઉદ્યાનનું વર્ણન મોસ્ટ IMP છે, બરાબર? સાંડિલ્યએ કરેલું ઉદ્યાનનું વર્ણન આપણને આવડવું જ જોઈએ અને એ પણ તમારી પરીક્ષામાં તો બાપુ હશે જ, હતું કે નહીં? આ હું જેમ કહું છું કે તમારી હમણાં સુધીની જેટલી પરીક્ષાઓ સ્કૂલોમાં ગઈ એમાં આ હતું અને હતું તો કોમેન્ટરી કરવાની દાદા, રાઈટ? ચલો, હવે છે આના તો તમારે મને જવાબ પણ આપવાના છે. મોસ્ટ IMP, હું તમને ઘટનાક્રમ આપું છું, એ ઘટનાક્રમનો જવાબ તમારે કોમેન્ટરીમાં આપવાનો છે. આરામથી જોજો, વિચારજો, સમજતો ને ખાલી નંબર જ નાખવાનો, એકમાં આટલા નંબર, બરાબર? પ્રાપ્ત ભૂલોકઃ 15મા પાઠમાંથી છે. તદનંતરમ સાત અંડુલાન પાંચમા પાઠમાંથી છે. તદદ્ય આહાર વૃત્તિ સંજાતા બીજા પાઠમાં છે. પૂર્વમ અયસ્ય સ્ફુરતિ નવમા પાઠમાં છે. તત્ર સ્નેહ રૂપમ જલમ વહતી છઠ્ઠા પાઠમાંથી છે. તમને જે પૂછાઈ શકે એવી રીતની બેઠે બેઠી લાઈન છે જેની પ્રેક્ટિસ પણ તમારે ખાસ કરવાની છે. આગળ ગ્રંથાગારે 12મા પાઠમાંથી છે. એતાની પાત્રાણી મોસ્ટ IMP 11મા પાઠમાંથી છે. પ્રથમ કાર્યસ્થિ દુઃખાનુભૂતિ, બરાબર, 8મા પાઠમાંથી છે, બરાબર? આ નહીવત જેવું કે જ્યારે કદાચ એને એવું લાગે કે મારે કાંઈક ડિફરન્ટ વેમાં જવું તો આ, બાકી આ નહીં. મહોદય મોસ્ટ IMP, સ્વર્ણ લોહાત અતિ મોસ્ટ IMP, અતિ મોસ્ટ IMP, બરાબર? આવડો આ પણ અતિ મોસ્ટ IMP જે તમારે ખાસ કરવાના છે. હવે અત્યાર સુધી જે કર્યું એ તમને 4 માર્ક રોકડે રોકડા આપશે. કેટલા માર્ક આપશે? 4. અને અત્યાર સુધી તમને ખબર જ છે આ જ આવવાનું છે. વિચારો, આવી એકેય વસ્તુ ખરા? તમને કહી જ દીધું કે આ જ શ્લોક પૂછી લાવ, અને છતાંય ન આવડે તો હવે ભાઈ પછી ભેગા નહીં હોગા હો ભાઈ. શું તો કે કરી જ લેવાનો. શું કરવાનું? તો કે સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. વંદે માતરમ. હજ સંગચ્છધ્વં સંવદધ્વં સંવૌ મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. હજી આપચ્છુરા મહ છમરે છુભીમઃ દાનેષુ કર્ણશ્ચ નયેષુ કૃષ્ણ. યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ ય હર્ષામર્ષ ભયોદ્વેગે મુક્તો ય સ ચ મે પ્રિય. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યેતે ન ત્વં શોચિતુમર્હસી. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અનાથો દરિદ્રો જરારોગયુક્તો ચારે ચાર માર્ક આમાંથી જ હશે. આ શ્લોક છે ને, આમાંથી કદાચ તમને કોઈ એક શ્લોક અઘરો લાગતો હોય તો કદાચ તમે અનાથો દરિદ્ર હોય અથવા તો યશમાનનો દ્વિજતે હોય, તો એ બેમાંથી જે શ્લોક તમને અઘરો લાગતો હોય એને કાઢી નાખો કે આ મને અઘરો લાગે છે. હવે પૂછાશે ને તોય ઓપ્શનમાંથી પૂછાશે. શેમાંથી પૂછાશે? ઓપ્શનમાં. ઓપ્શનમાં કેવી રીતે પૂછાશે એ કહી દઉં. ટોટલ તમને 3 શ્લોક આપ્યા છે, એમાંથી કેટલા લખવાના છે? 2. તો આપણી પાસે શ્લોક છે કેટલા? 7. 7માંથી 6 શ્લોક હાવ પાકા કરી લ્યો એટલે ઓપ્શનમાં જે શ્લોક હોય એ એક નીકળી જાય, બાકીના બે બે આવડી જાય. હવે યસમાનનો વાળો કાઢવો હોય તોય ભલે, બરાબર, અને તમારે બીજો એની જગ્યાએ કોઈ લાગતો હોય અઘરો એને કાઢવો હોય તોય ભલે. હવે મેં જે તમને IMP આપ્યા, આપણે એની હવે વાત કરીએ છીએ. હજી વ્યાકરણના ટોપિક દેતો જાઉં છું, વ્યાકરણની વાત કરું છું. આ વન શોર્ટ વિડીયો છે કે આ વિડીયો એકવાર જોઈ લીધો એટલે તમે તમારા પૂરા માર્ક, તમે જે ટાર્ગેટ ધારણ કર્યો છે કે મારે 70, 75, 78, 79, 80, એની તૈયારીમાં તમારે એ જોવાનું છે કે તમને શું આટલું તો આવડે જ છે ને. નપાસ થવા વાળાને બીજું કાંઈ નથી આવડતું તો એને પાસ થવા સુધી પહોંચવું છે તો શું મને આટલું તો ફાવે, પછી પોતાની તૈયારી તો કરે જ છે પણ આટલું તો આવડે છે ને ભાઈ, બરાબર. આપણો ટાર્ગેટ એક જ છે કે કોઈ પણ વ્યક્તિ નપાસ ન થવો જોઈએ, અને એનાથી મોટો ટાર્ગેટ એ છે કે જે પૂરા માર્ક સુધી પહોંચે છે અને એને જ્યાં જ્યાં માર્ક ખૂટે છે એમાં શું આ તો તમારું ક્યાંક બાકી નથી ને, રાઈટ? તો પેલો ઘટોત્કચ શકુનીને સી સલાહ આપે છે, ખાસ યાદ રાખજો, પ્રશ્ન જવાબને ટૂંક નોંધવાળી વાત કરું છું. લેખકે મનુષ્યને કાષ્ઠખંડ જેવા શા માટે કહ્યા છે? મોસ્ટ IMP પ્રશ્નો બધા આપું છું એટલે આપ ગુજરાતી આવડે છે જ જોવાનું. સાંડિલ્યએ કરેલ ઉદ્યાનનું વર્ણન બીજી વાર આવ્યું એટલે સમજી જવાનું. ગુરુ કેવા હોવા જોઈએ? ભક્ત શું શું નથી જાણતો? ચાણક્યના મતે નંદ અને ચંદ્રગુપ્તના રાજ્યમાં રહેલો તફાવત લખો. વિદ્યાભ્યાસ શા માટે કરવો જોઈએ?
કન્યા શું વેચે છે અને તેનાથી શું મેળવે છે? સંગઠિત રહેવા માટે કવિ શું કરવાનું સમજાવે છે? દુર્વાસાના જટાવલ્કલ કોના જેવા છે? શા માટે? દુર્ઘટનાના સાક્ષી ત્રણ, એના કર્તવ્યો જણાવો. અને અભિમન્યુનું મૃત્યુ થતા અર્જુને કરેલા વિલાપ વિશે કહો. રાઈટ? તો આ 10 12 પ્રશ્નો છે. આ બારે બાર પ્રશ્નો લગભગ લગભગ તમને બધાને આવડતા હશે, હું એવું માનું છું. કોમેન્ટમાં હાકારો હોકાણો તાણજો કે યસ સાહેબ, મુઝે યહ સબ કુછ આતા હૈ. નહીં આતા હૈ તો આતાને તેડી આવવાના વાડીએથી અને કરી લેવાનું. રાઈટ? આગળ પ્રશ્ન જોઈએ. સાચું સુખ મેળવવા માટે કોણ યોગ્ય નથી? ધર્મ અને ક્રોધનું સાથે હોવું કોના સમાન છે? બ્રહ્મા અને દુર્વાસાને નટ સાથે કેમ સરખાવે છે? હેમચંદ્રાચાર્યએ રચેલા સાહિત્યનું પ્રમાણ કેટલું છે? સજીવોમાં સ્વાભાવિક સાદૃશ્ય કયા કારણથી હોય છે? અચેતન પદાર્થોમાં સાદૃશ્યનું કારણ શું હોય છે? અપવર્ગ પ્રદા શિવની મૂર્તિનું વર્ણન કરો. પાંચ જે છે એ વર્ણન કરવાનું. કોઈ પણ વ્યક્તિ બહુવ્રીહી કેવી રીતે બની શકે? મૂઢ અને સજ્જનનો ભેદ અને સુજનની સુજનતાનું સ્વરૂપ, આ બંને પણ મોસ્ટ આઈએમપી છે. આ પ્રશ્ન હવે તમે એમ કહો, સાહેબ, આ પ્રશ્ન આપ્યા એ કઈ રીતના, ક્યાંથી? તો કે વિભાગ એ, બી અને સી, એમાં ખાસ પ્રશ્ન જવાબ ગુજરાતીના અને એમાંથી અમુક છે એ ટૂંક નોંધ. બરાબર? આ બે વસ્તુ યાદ રાખજો, એ, બી અને સી વિભાગ માટે. હવે એમાંથી પણ તમે તારવણી કરો, એમાંથી પણ ટૂંક નોંધ કાઢો, આઈએમપી નું આઈએમપી કાઢો, વી ઓલું શું કે વીઆઈપી ને વીવીઆઈપી હોય એમાં મોસ્ટ આઈએમપી એની આગળ હજી એક લગાડી દો. બરાબર? એવો આ છે. શું? તો કે એ વિભાગ ને સી વિભાગની ટૂંક નોંધ. એ સી કેવી ટૂંક નોંધ? કે ગુણવતી કન્યાનું આયોજન આવડે છે? હા પાડો. આવર્તપાત નામનું વિઘ્ન આવડે છે? હા પાડો. અનાગત વિધાતા વિશે વાત ખબર છે? હા પાડો. ક્રોધની શારીરિક અસર મોસ્ટ આઈએમપી છે, આવડે છે? હા પાડો. અમાત્ય રાક્ષસ ચાણક્ય વિશે ખબર છે? પાઠ 14 આવડે છે? હા પાડો. હેમચંદ્રાચાર્ય અથવા સિદ્ધરાજ જયસિંહ વિશે પાઠમાં ભણી ગયા છો, શું વાત કરી છે એ ખબર છે? હેમચંદ્રાચાર્યના ગ્રંથોના નામ આવડે છે? કયા કયા ગ્રંથો લખ્યા છે ખબર છે? હા પાડો. અને શ્રી કૃષ્ણનો અંતિમ સંદેશ, આમાં તો હા જ પાડો. રાઈટ? આ ટૂંક નોંધ 7 એવી છે જેમાંથી આપણને પરીક્ષામાં દેખાઈ શકવાની પૂરેપૂરી સંભાવના આપણે જાણી શકીએ છીએ, માણી શકીએ છીએ, અનુભવી શકીએ છીએ. તો તમે પણ આ તો કરવાની જ છે. આગળ હવે પૂછાતા પ્રશ્નો કેવા? તો કે ત્રણે ત્રણ વિભાગમાં, તો કે ભાઈ ઘટોત્કચ શકુનીને સી સલાહ આપે છે. આ બધાએ બધા પ્રશ્નો છે હમણાં મેં તમને જે કહી દીધા એ પ્રશ્નો એ, બી અને સી માટેના. હવે હાવ ટૂંકું, હાવ અડધાનું અડધું કહેતો જાઉં છું, સાંભળતા જાજો ને પછી વ્યાકરણની વાત કરતો જાઉં છું. વ્યાકરણમાં માર્ક કપાય છે, હવે નહીં કપાય, રાઈટ? પેલા આને જોઈ લે, પેલા વિભાગ એ, બી, સી અને ઈ ને જોઈ લે, પછી ડી ને એકલો રાખી. બાપુ ડોન એકલો જોયો, ખાલી ડી વિભાગ આવડી ગયો ને 16 માર્ક આવી ગયા, એટલે એને 80 માર્ક લેવામાં રોકી ન શકે ને કોઈ એને ટોકી પણ ન શકે, રાઈટ? તો શું છે જોઈએ આપણે. પેલું ગુણવતી કન્યાનું આયોજન, ટૂંક નોંધ, IMP માંથી IMP, અનાગત વિધાતા, આ આપણે 7 જે કરી એ હમણાં વાત કરી. હવે શું IMP? તો કે વિભાગ એમાં ફકરા કરવાના, પણ કયા ફકરા કરવાના કે જે મોસ્ટ IMP કહી શકાય, જેની પ્રેક્ટિસ કરવાની બાકી કરી લેવાય. તો કે ભાઈ એકદા સિદ્ધરાજ વિચાર પથમ આરૂઢ 12મા પાઠ વાળો કરવાનો, ગુરુ સમુપાદિશત વાળો પાઠ કરવાનો છઠ્ઠા પાઠમાંથી, આગળ તેષામ વિવિધાની વાળો વાત કરવાનો, સહ પ્રભુતમ વિચાર્ય 11મો પાઠ. આ જો ને પાઠ જોતા જજો, 12મો પાઠ છે, આ છઠ્ઠો પાઠ છે, આ બીજો પાઠ છે, આ 11મો પાંચમો પાઠ. પછી વસ્તુતઃ કયા પાઠમાંથી છે? અસ્તિત્વ રૂપેણ સત્તા રૂપેણ વા એતે પદાર્થા ભિન્ના ભવંતી 17મા પાઠમાં. અને પૂરા એકસ્મિન જલાશયે કયા પાઠમાંથી? બીજા પાઠમાંથી છે. તો એટલા ફકરા. હવે વિભાગ બીમાં સાહેબ 7 શ્લોકો મેં તમને કહી દીધા, સાથે 7 શ્લોકોમાંથી એક શ્લોક બાદ કરીને બાકીના 6 કરી લેવાના. ચલો હવે ફકરા પછી આપણે વાત કરીએ તો પાઠ બી ની અંદર આપણે કહેતા હોય ઈ છે ભાષાંતર. એમાં પેલી વસ્તુ યાદ રાખો, પાઠ 3 ના બધા શ્લોક કરવા અથવા નીચે આપેલા પૂછાઈ શકે છે. પાઠ 3 માંથી બધા કરી નાખવાના. હવે પછી ઓપ્શન શું છે ત્રીજા સિવાય? તો કે પિનાક ફણીવાળો કરવાનો, કર્મણ્યેવાધિકારસ્તે શેમાં? અર્થ વિસ્તારમાં ન જાયતે 13મા પાઠનો કરવાનો, શિક્ષાક્ષયમ અર્થ વિસ્તારમાં ગચ્છતિ કાલ પર્યાત ભાષાંતરમાં કરવાનો, યુધિષ્ઠિરા કસ્ય પુત્ર વાળી 4 લાઈન 2 શ્લોક, અને સુખમ હિ દુઃખાન્યનુભૂય સભતે વિશ્વ પાઠ, સભગ્ન ધનવા વાળો 16મો પાઠ, તતઃ પર્વત શૃંગાભ્યામ 16મો પાઠ, નિવર્તય ગતિમ નીચામ 16મો પાઠ. તો આમાં તારણ શું કાઢ્યું? તો કે ભાઈ મને 13, 16, 20 આ તો આવડવા જોઈએ. આ તમારા માટે પાસ થવાનો પાસવર્ડ કહી શકો, પાસ થવાની પારસમણી કહી શકો, સંજીવની બુટી કહી શકો. જી છે આ ચાર ચેપ્ટર ગોખી નાખો, છેલ્લે પાકાનો યાદ કરી લ્યો, વિચારી લ્યો, સમજી લ્યો, જેમ તમને યાદ રહેતું હોય એમ આપણે લખી શકવા જોઈએ, બરાબર? અને આ વખતે નવી પેટર્ન આવી ગઈ ભાઈ, ચેક કરવાની અંદર તમારી મૌલિકતા જોશે અને આપણામાં મૌલિકતા જ હોય આપણા ભાષાંતરમાં દાદા. હવે શક્તિકુમાર હોય તો અહીંયા શક્તિકુમાર જ હોય, 22 વર્ષનો, એને તમારે જેમ લખવું એમ લખો વાલા, મૌલિકતા પ્રદર્શિત કરવાની છે અને માર્ક મળશે તો આ વખતે તમે આરામથી માર્ક સુધી પહોંચી શકો છો. આગળ ત્રીજા વિભાગમાં સાંડિલ્ય અવ્યહા, હાય રે વાઘે મને પકડી લીધો છે વાળું ભાષાંતર. સાંડિલ્ય ભગવાન, આહા મને ખાઈ જાહે, મને બચાવો. પુનિત ભ્રાત માર્ગે કદાચિત દુર્ઘટના આપી ઘટંતી, આઠમો પાઠ. આગળ પરિવ્રાજક ન ભેતવ્યમ ન ભેતવ્યમ એષ મયુરઃ ખલુ, બરાબર? પછી તો કે ભાઈ ને બધા ચંપક વાળું કરી નાખવાનું. પછી પુનિત વસ્તુ તસ્તુ, બરાબર, ઈ વાળો. અને છેલ્લો સુનિત તૃતીય કાર્યમ કિમ અસ્તિ, બોધ પ્રાપ્તિ. તો આ એક આપણે ખાસ કરી લેવાનું છે. ચલો હવે આપણે કરી છે વ્યાકરણની વાત. શેની? વ્યાકરણની વાત કરવી છે આપણે. શેની વાત કરવી છે? વ્યાકરણની વાત. શેની વાત કરશું આપણે? આ બધામાં વ્યાકરણની ચર્ચા કરીએ છીએ. શેની ચર્ચા કરીએ છીએ? વ્યાકરણની, બરાબર? ચલો વ્યાકરણમાં જોઈ લઈ. પેલા કાળ આવડે છે ભાઈ? પાંચ કાળ હું બોલું છું જોઈ લેજો. મી વહ મહ સી થ થ તી ત અંતિ, ઈ વહે મહે સે ઇથે દ્વે તે ઇતે અંતે, અમ વ મ સહ તમ ત ત તામ અન, ઈ વહી મહી થાસી તામ દ્વમ ત ઇતામ અન, સ્યામી શ્યાવહ શ્યામહ સ્યસી સ્યથ સ્યથ સ્યતિ સ્યતઃ સ્યંતિ, સ્યે સ્યાવહે સ્યામહે સ્યસે સ્યેથે સ્યધ્વે સ્યતે સ્યેતે સ્યંતે, અનિયાવામ ખાલી તમ ત તુ તામ અંતુ, એ આવહે આમહે સ્વૈથામ દ્વમ તામિતામ અંતમ, ઇયમિવ ઇમ ઇહિ ઇતમ ઇત ઇત ઇતામ ઇયુહ ઈય ઈવહિ ઈમહિ ઇથાહા ઈયાથામ ઇધ્વમ ઈત ઈયાતામ ઈરન. આવડે છે? હવે તમે કહો સાહેબ તમે તો બોલી ગયા, આવડે છે? આવડે છે એ હા પાડો, નથી આવડતા એને વિકલ્પ આપી દઉં છું કે વર્તમાન કાળ આખો કરો, ભવિષ્યકાળ આપોઆપ આવડી જાય, એક જ કાળ કરો. હવે આજ્ઞાર્થ જોઈજો, આજ્ઞાર્થ, વિધ્યર્થ અને ભૂતકાળ. આજ્ઞાર્થ, વિધ્ય અને ભૂતકાળ આખા નો કરતા, અત્યારથી જ કહી દઉં છું, અન્ય પુરુષ જ કરજો એટલે કામ ઘટી ગયું, એક એક લાઈન જ કરવાનું. તું તામ અંતુ તામ ઇતામ અંતમ, ઈત ઇતામ ઈયુહ ઈત ઈયાતામ ઈરન, ત તામ અન, આટલું જ કરવાનું, જાજુ કરવાનું. એક એક લાઈન કેટલા માર્ક આપશે? 5 માર્ક. હાલો પેલો ટોપિક પૂરો. કૃદંત વાનવતી વ તહ તા તમ ધહ ત્વા ત્વા ત્ય ય, તુમ, ઇતુમ, અનિય, અનિય, નિયા, તવ્ય, તવ્યા, તવ્યમ, કૃદંત 1 માર્ક, સંધિ, આ બધાના ગ્રામરના વિડીયો આપણામાં બાહુબલી સેશન જે છે બોર્ડના બાહુબલી, એની અંદર બધા ગ્રામરના વિડીયો મૂક્યા છે, મોસ્ટ IMP મૂક્યા છે, ચર્ચાઓ કરી છે, એ બધાનું એક્સપ્લેનેશન શોર્ટમાં આપી દીધું છે, જેથી તમે જલ્દીથી તૈયારી કરો અને તમે 80 માર્ક સુધી તમે આરામથી પહોંચી શકો. બરાબર, બધા વિડીયોને તમે જોઈ શકો છો. સાથે નેક્સ્ટ ફરીથી આવીને આવી રીતે તમને મળીશું આપણે અલગ રીતે. તો જાતા જાતા વાત કરતો જાવ કે તૈયાર થઈ જાજો, વિકી સરનું વાવાઝોડું કમિંગ સૂન આવી રહ્યું છે. પરીક્ષા નજીક આવે છે, પણ વાવાઝોડું એને આગલે દિવસથી રાતથી જ ચાલુ થઈ જશે. તમારા જે જે પેપરો છે એના જે માસ્ટર છે એ તમને સરસ મજાના વિકી સરનું વાવાઝોડું છે, વિકી સર એવું વાવાઝોડું લઈને આવશે કે આપણા બધાને જે ગુજરાતમાં ધૂમ મચાવે છે એમ તમે પણ આ ધૂમની અંદર જોડાઈ જાજો અને તમારું રિઝલ્ટ એકદમ બ્રાઇટ કરજો, કારણ કે તમારું પરિણામ એ જ અમારું લક્ષ્ય છે. બરાબર, તમે આગળ વધો, તમે આગળ જાઓ, એ જ આપણા ચેનલનું એમ છે. સરની વાત છે કે વિદ્યાર્થીઓ ખૂબ સરળતાથી અને સહજતાથી આ બધી વસ્તુ મેળવી શકે. બરાબર, એના માટે આખી ટીમ જ્યારે સરના નેતૃત્વની હેઠળ આગળ વધતી હોય અને તમારા માટે તૈયારી આ બધી ચાલતી હોય તો તમે આની અંદર, આ યજ્ઞની અંદર આહુતિ સબસ્ક્રાઇબર રૂપે આપી શકો છો. તો નેક્સ્ટ વિડીયોમાં અલગ રીતે અલગ અંદાજમાં મળીશ. ત્યાં સુધી કહેતો જાઓ કે ભૂતકાળને ભૂલી જાઓ, ભૂતકાળને ભૂલી જાઓ અને ભવિષ્ય હજી બાકી છે. આ જે લઈને આવ્યો ને, આ જે લઈને આવ્યો ને, આ તો પવનની લહેર છે, આ તો પવનની લહેર છે. તુફાન તો હજી બાકી છે, તુફાન હજી આવવાનું બાકી છે. તો ફરીથી નેક્સ્ટ તુફાનની અંદર મળીએ IMP સાથે આવી અલગ અલગ રીતે. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.